ભુજની શિવારાધના સોસાયટીમાં ગટર લાઇન પાથર્યા બાદ બે વર્ષથી વધુ સમય થઈ જવા છતાં હજુ સુધી મુખ્ય કનેક્શન જોડાણ ન આપવાના કારણે સોસાયટીમાં જાહેર રસ્તાઓ પર છલકાતી ખુલ્લી ગટરના કારણે ગંદકી તથા પીવાના પાણીમાં ગટર મિશ્રિત થતાં ગંભીર રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના ઊભી થઈ છે. આ અંગે ભુજના એરપોર્ટ રોડ પર આવેલ શિવ આરાધના સોસાયટીના રહેવાસીઓએ જિલ્લા કલેક્ટરને આજે રજૂઆત કરી હતી. તેમણે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા ગટર લાઈનો પાથરવામાં આવ્યા બાદ પણ કચાશ રહી જવા પામી છે અને હજુ સુધી સોસાયટીને નવી ગટર લાઈનનું જોડાણ આપવામાં આવ્યું નથી, જેના કારણે તેમને મુશ્કેલી પડી રહી છે. શિવ આરાધના સોસાયટીના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ આરતીબેન ગોસ્વામી છે. હું શિવ આરાધના સોસાયટીમાં રહું છું. આજ અમે ચારથી પાંચ વર્ષથી રહીએ છીએ ત્યાં કને, પણ ત્યારથી અમને કહેવામાં આવ્યું હતું કે ગટર લાઈન આવી જશે, ગટરનું થઈ જશે. કામે ચાલુ થયું, ગટરની બધી પાઇપલાઇન ને બધું આવી ગયું. બે અઢી વર્ષથી કામ બધું પૂરું થઈ ગયું છે, પણ હજી અમારે કંઈ જોઈન્ટિંગ નથી થયું. એના લીધે એટલી બધી ગટર ઉભરાય છે. નગરપાલિકામાં ફોન કરીને કઢાવીએ છીએ તોય પણ ચાર દિવસે પાછી ભરાઈ જાય છે ગટર. એટલો હું ત્રાસ છે. અમારા મોટી ઉંમરના જે બા છે, બુઝુર્ગ છે, એ સમૂરા બારે નથી નીકળી. એક તો બચારા બીમાર હોય, કોઈ પણ બીમારીગ્રસ્તને ન બારે નીકળી શકે, ન ક્યાંય નીકળી શકે, ન વોક કરી શકે. લાંબે તો એ લોકો ન જઈ શકે, પણ શેરીમાં પણ વોક નથી કરી શકતા, એટલી ગંદકી ફેલાયેલી છે. નાના નાના છોકરાઓ બીમાર થાય છે ને અમે પોતે મોટા કે નાના બધાય બીમાર તો પડી જ છીએ. ઝાડા ઉલટીના અટાણે બહુ કેસ હાલે છે. અમારા મારા પોતાના સાસુને બચારાને બહુ ઝાડા ઉલટી હમણાં જ થઈ ગયા હતા કે કે ગંદકીના લીધે. પણ શું કરીએ, બાજુમાં ખાલી પ્લોટ છે, ત્યાં ભેગી થતી રહે છે ગટર. ક્યાંય એનો ઈલાજ ક્યાંય નીકળવાનો છે નહીં. મચ્છર છે, માખી છે, બધાનો ત્રાસ છે. હવે એ પાણીમાં સાપે એટલા આવે છે, પાણી ભરેલા હોય એટલે એમાં તો આવે જ ને, બધું તળાવ જેવું બની જાય છે.
મહેન્દ્રસિંહ પઢિયાર, અમે શિવારાધના સોસાયટી એરપોર્ટ રોડ ઉપરથી આવીએ છીએ. અમે પાણી પુરવઠા બોર્ડમાં કલેક્ટર સાહેબશ્રીને અને આરોગ્ય શાખામાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારે મેન રજૂઆત છે ગટરની. જે ગટર લાઇનનું કામ ચાલુ અઢી વર્ષ પહેલાં જ થયું હતું, જે છ મહિનામાં કામ પૂર્ણ થઈ ગયું છે, પણ હજી બે વર્ષ થયા ગટર લાઇનમાં અમને કનેક્શન નથી આપ્યા. કોઈ કારણોસર ત્રુટી રહી ગયું જે હોય તે કામ નવ્વાણું ટકા પૂરું થઈ ગયું છે, ખાલી કનેક્શન આપવાનું બાકી છે. એના કારણે આજે ગટર એટલી બધી ફેલાણી છે, હાલવાનું અમને એકદમ મુશ્કેલ થઈ ગયું છે. અને આ ગટરની સમસ્યાના કારણે ઘરોઘર છોકરાઓ બીમાર પડે છે, બહુ બીમારી ફેલાય છે, હાલવાની તકલીફ છે. અને આ ગટરને કારણે એના કારણે અમારું રોડનું પણ કામ અમે નથી કરી શકતા, રસ્તા એકદમ ખરાબ છે એના કારણે. તો આના માટે સાહેબશ્રીની રજૂઆત કરવા આવ્યા છીએ કે બે વર્ષથી આ કામ પૂર્ણ થઈ ગયું છે, છતાં પણ અમારે કનેક્શન કેમ નથી આપતા, એ અમારી રજૂઆત છે. અને એમને સાહેબશ્રીને નિવેદન કરશું કે એ અમને સત્વરે પૂરું કરી આપે.